હાલો YouTube family, કેમ છો બધાએ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. મિત્રો, હું યુટ્યુબને લઈને બહુ જ પરેશાન છું, કારણ કે મારો એક વીડિયો વાયરલ થતો નથી. મિત્રો, 10,000 ફોલોવર થઈ ગયા. શોર્ટ વીડિયો અપલોડ કરતો હતો, એમાં 10,000 ફોલોવર થઈ ગયા, પણ લોંગ વિડીયોમાં હજી 7થી 8 જ વ્યૂઝ આવે. શું કરો મિત્રો, પ્લીઝ સપોર્ટ કરો યાર. અને રોજે રોજ વ્લોગ બનાવું, પણ એક કે વ્લોગ વાયરલ થતા નથી. પ્લીઝ યાર, થોડુંક બોલવામાં તકલીફ પડે છે, તો પ્લીઝ ભાઈઓ સપોર્ટ કરો યાર. અને અત્યારે અમે આવ્યા હતા ખેતરે ફરવા માટે. તો આ છે મારી છોકરી, આનું નામ છે જાનવી. આ આપણું બાઇક છે. હવે કાંઈ સમજાતું નથી યાર, યુટ્યુબમાં કેવી રીતના વાયરલ થાય આપણને ખબર પડતી નથી ભાઈ. પ્લીઝ ભાઈઓ સપોર્ટ કરો યાર. હવે 2 વર્ષથી કોશિશ કરી છે, પણ હજી લગી લાગતું નથી કે અમે યુટ્યુબમાંથી આગળ આવશે. હવે તો ગામે હસે છે અમારા ઉપર. અમારા ઉપર ગામ પણ દાંત કાઢે છે કે આવા વિડીયા બનાવવા કરતાં કામ કરવું સારું. પણ આપણે તો નક્કી કર્યું હોય કે યુટ્યુબમાંથી રૂપિયા કમાવા જ છે, આગળ આવવું જ છે, ફેમસ થવું જ છે. તો પ્લીઝ ભાઈઓ સપોર્ટ કરો યાર.